નોટબંધીને લઈને સુરત શહેરના પુણાગામ વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા સાંસદ અને ધારાસભ્યના પૂતળાને જૂતાના હાર પહેરાવીને વિરોધ પ્રદર્શન માટે રેલી પણ કાઢવામાં આવી હતી. 500 અને 1000ની નોટબંધીના નિર્ણયને લઈને મોદી સરકાર પૂરા જોશમાં કાર્ય કરી રહી છે, ત્યારે એક તરફ ભારતની જનતાને મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે, ત્યારે સુરતના પુણાગામ કોંગ્રેસ પાર્ટી દ્વારા મોદી સરકારના નોટબંધીના નિર્ણયનો વિરોધ દર્શાવ્યો હતો. સાથે સાથે તે વિસ્તારના સંસદ સભ્ય અને ધારાસભ્યના ફોટા ઉપર જૂતાનો હાર પહેરાવી રેલી કાઢી હતી, જેમાં હાય રે મોદી હાય હાય, મોદી તારા રાજમાં જનતા ઊભી લાઇનમાં, આવા નારાઓ સાથે રેલી કાઢી હતી. રેલીને નિષ્ફળ કરવા માટે પુણા પોલીસ પહેલેથી જ વોચમાં ગોઠવાઈ ગઈ હતી, પરંતુ કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષોએ પૂરા જોશમાં રેલી કાઢી અને નારાઓ લગાવ્યા હતા, જેમાં કોંગ્રેસના કોર્પોરેટર દિનેશ સાવલિયા, દિનેશ કાછડિયા તેમજ અન્ય કાર્યકર્તાઓની પુણા પોલીસે અટકાયત કરી હતી. દિવેશ પરમાર સાથે ન્યૂઝ ફોર ઇન્ડિયા, સુરત.
દિનેશભાઈ, આજરોજ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજરોજ પુણા વોર્ડ નંબર પશ્ચિમ ખાતે છેલ્લા લગભગ 20એક દિવસથી નોટબંધી જે સરકાર દ્વારા કરવામાં આવી છે અને એના કારણે લોકોને જે તકલીફો પડે છે, લોકોને જે હાલાકી ભોગવવી પડે છે, સામાન્ય વર્ગ, મધ્યમ વર્ગ, ગરીબ વર્ગના જે લોકો છે, દિવસોના દિવસો લાઈનોમાં ઊભા રહે છતાં પણ એમને પોતાની પરસેવાની કમાણીના પૈસા માટે પણ પરસેવો પાડવો પડે છે અને પૈસા મળતા નથી. એટીએમમાં પણ લાંબી લાંબી લાઈનો થાય છે. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ જે અમારા વિસ્તારના છે, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, આજે લોકોને એમની જરૂર છે, એમને પડખે પ્રતિનિધિઓની જરૂર છે. બેંકોમાં કેટલા પૈસા આવે છે, એમનો વહીવટ ક્યાં થાય છે અને આજે લોકશાહી જેવું કંઈ રહ્યું નથી. કોર્પોરેટર તરીકે કે મીડિયાને પણ બેંકોમાં અંદર જવા દેવામાં નથી આવતા, એમને યોગ્ય જવાબ નથી આપવામાં આવતો. આ નિર્ણય લઈ અને લોકોને એમ રસ્તા પર મૂકી દેવામાં આવ્યા છે. અને આ આમ જવા કહીએ કહેવા જઈએ તો આ સોતી સરકાર રોતી જનતા એવો આ નિર્ણય છે. એમની સામે જે જનાક્રોશ છે એ ફાટી નીકળ્યો છે અને એમના માધ્યમથી અમે લોકોએ, અમારા વિસ્તારના લોકો અને અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા અમારા વિસ્તારના ધારાસભ્ય અને સંસદ સભ્ય લોકોની વચ્ચે હોવો જોઈએ, લોકોની વચ્ચે આવતા નથી. તો અમે એમના ફોન નંબરના બેનરો બેંક પર લગાવવાના અને એમના જે કટઆઉટ હતા એને જૂતાનો હાર પહેરાવવાનો કાર્યક્રમ રાખેલો, કારણ કે લોકોને જે હાલાકી પડે છે અને લોકોને જે તકલીફ પડે છે એ ન પડે, પ્રજાના પ્રતિનિધિ તરીકે લોકોની વચ્ચે આવવું જોઈએ. માત્ર મત લઈ અને એ લોકો પછી લોકોને તકલીફ હોય ત્યારે એમની વચ્ચે આવતા નથી. આજે આરબીઆઈ હોય તો કંઈક જુદું બોલે છે કે ભાઈ અમારી પાસે નોટોની તકલીફ નથી, પૈસા પૂરતા પ્રમાણ, તો પૈસા પૂરતા પ્રમાણ હોય તો બેંકોમાં આવતા કેમ નથી? તો એનો મતલબ એવો છે કે બેમાંથી કોઈક જગ્યાએ કંઈક ગડબડ થાય છે, લોકોને પોતાના પૈસા મળતા નથી. એમના માટે આજે અમારો વિરોધનો કાર્યક્રમ હતો.
જી દિનેશભાઈ, મારો એક બીજો પ્રશ્ન છે કે આજે જે ચૂંટણીનું રિઝલ્ટ બહાર આવ્યું અને જે વાપીમાં જે કોંગ્રેસનો સફાયો થશે એ વિશે તમે શું કહેશો?
એ એક લોકતાંત્રિક પ્રક્રિયા છે ચૂંટણી, એ ચૂંટણીની પ્રક્રિયા હોય છે, એનું રિઝલ્ટ જે પણ આવે એમની સાથે અમારે ખરેખર જોવા જઈએ તો લોકોને જે તકલીફ હોય છે એની સામે લડવાનું અમારું કામ છે. રિઝલ્ટને અમારે પરવા નથી, કારણ કે અત્યારે જે લોકોને હાલાકી ભોગવવી પડે છે, લોકોને જે તકલીફ ભોગવવી પડે છે, એટલે અમે લોકોની સાથે ખભે ખભા મિલાવીને ઊભા છે.
આજે 20 દિવસ થયા 500 અને 1000ની જે ચલણી નોટોને બંધ કરવામાં આવી છે આ સરકાર દ્વારા, એના હિસાબે જાહેર જનતાને જે તકલીફ પડી રહી છે એના વિરોધમાં આજે અમે અહીંયા પુણા બેંક પાસે એક કાર્યક્રમ ગોઠવેલો હતો, જેમાં અત્યારની જે સરકાર છે, જે લોકો અત્યારે અમે જે કોંગ્રેસ સરકાર છે તે જનતાની સાથે છે, જનતાને જે તકલીફ પડી રહી છે એની સામે અમે આ વિરોધ નોંધાવી રહ્યા છે. બાકી કાળા ધનની સામે કે ભ્રષ્ટાચારની સામે કોંગ્રેસ પક્ષનો બિલકુલ વિરોધ નથી. પણ જ્યારે તમે આ ચલણી નોટોને બંધ કરી રહ્યા છો ત્યારે આજે 20-20 દિવસ છતાં લોકો કામ ધંધા છોડીને બેંકોની બહાર જે લાઇનમાં ઊભા રહે છે એ આ સરકારની નિષ્ફળતા બતાવે છે. એના માટે અમે આજે અહીંયા જે દેના બેંક પાસે પ્રોગ્રામ ગોઠવેલો હતો કે જે આ વિસ્તારના સાંસદ સભ્ય છે, ધારાસભ્ય છે, એ લોકોને ચપ્પલ પહેરાવી અને એ લોકોના પૂતળા અહીંયા લેવામાં આવ્યા હતા કે જ્યારે લોકોને તકલીફ પડે છે ત્યારે આ વિસ્તારના ધારાસભ્ય અને સાંસદ સભ્ય કેમ કોઈ જગ્યાએ દેખાતા નથી? જો તમે કહો છો કે અમે લોકોની સાથે છીએ તો લોકોને જે તકલીફ પડે છે તો તેમાં તમારે લોકોને સાથ આપવો જોઈએ અને એના માટે જે લોકો ધારાસભ્ય અને સંસદ સભ્ય સાથ નથી આપતા એના માટે થઈને આજે અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું હતું. આજે જે રીતે પોલીસે અમારી સાથે બિહેવિયર કર્યું છે તે બહુ ખતરનાક બિહેવિયર છે. અમારા જે કોંગ્રેસના કોર્પોરેટર છે દિનેશભાઈ સાવલિયા, દિનેશભાઈ કાછડિયા, વિજયભાઈ પાનસુરિયા, અમારા શિક્ષણ સમિતિના સભ્ય સુરેશભાઈ, વોર્ડ પ્રમુખ, એ બધાને અત્યારે પોલીસે ધરપકડ કરેલી છે અને ધરપકડ પહેલાં પણ એ લોકોની સાથે થોડી ઝપાઝપી પણ કરવામાં આવેલી હતી અને એ લોકોને પોલીસ સ્ટેશને લઈ ગયેલા છે અત્યારે.